શ્રી કચ્છ જન કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ માધાપર ખાતે આજરોજ તારીખ 23/8ના શાળાના પ્રમાણમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રીમતી રીટાબેન અધ્યારુના માર્ગદર્શન હેઠળ આ ઉજવણીમાં નર્સરી બાલ મંદિરથી લઈ ધોરણ 12ના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં આચાર્ય શ્રીમતી રીટાબેન અધ્યારુએ સૌને આવકાર્યા હતા. ચેરમેન શ્રી પ્રીતમભાઈ ઠક્કર, મેનેજિંગ ડિરેક્ટર શ્રી મનોજભાઈ ઠક્કર, ટ્રસ્ટી શ્રી કુણાલભાઈ ઠક્કર, ઘનશ્યામ ઠક્કર, ભારતીબેન ઠક્કર, જાગૃતિબેન ઠક્કર તથા પિંકલબેન ઠક્કરે બાળકૃષ્ણનું પૂજન કર્યું હતું અને સૌને જન્માષ્ટમીની શુભેચ્છાઓ પાઠવી હતી. બાળકૃષ્ણનો જન્મ ઉત્સવ ઝૂલા પારણામાં ઝુલાવી પૂજન કરવામાં આવ્યું. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ સાથે મળીને મટકી ફોડી હતી, ત્યારે સૌ વિદ્યાર્થીઓએ ગોવિંદા આલા રે આલાના નાદથી આકાશ ગજવી મૂક્યું હતું. શાળાનું આખું પ્રાંગણ જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખીના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ક્રમમાં રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી મનોજભાઈ ઠક્કરે વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા એ જીવનમાં ઉદ્ભવતા દરેક પ્રશ્નોના ઉત્તર આપણને આપે છે, તો જીવનમાં ભગવદ્ ગીતાને ઉતારવા તેનું વાંચન કરવા પર ભાર મૂક્યો હતો. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
મારું નામ જાની પરિતા છે. હું ધોરણ 3માં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં જન્માષ્ટમીનો તહેવાર હોવાથી અમને સ્કૂલમાં ખૂબ મજા આવે છે અને હું આજે રાધા બની છું.
મારું નામ સ્વાતિ છે. હું આજે રાધા બની છું. અમારી સ્કૂલ, હા.
મારું નામ હીર છે. આજે હું કાનો બન્યો છું. આજે મને બહુ મજા આવે છે.
મારું નામ ડાંગર કાવ્ય મહેશભાઈ છે ને અને હું ધોરણ 3માં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં જન્માષ્ટમીની ઉજવણી છે, તેના માટે અહીંયા સ્કૂલમાં બહુ મજા આવે છે.
મારું નામ ઠક્કર મિત્વા છે. હું ધોરણ 3માં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં જન્માષ્ટમીનો પ્રોગ્રામ છે અને હું ગોપી અને રાધા બન્યા છે. અમને આ સ્કૂલમાં બહુ જ મજા આવે છે.
નમસ્કાર, હું રીટા અધ્યારુ, શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ માધાપરની આચાર્ય છું. દ્વાપર યુગથી લઈને અત્યારના કલિયુગ સુધી જે કોઈ વ્યક્તિ દરેકના હૈયામાં સ્થાન પામેલું છે તે છે મારો વાલો કૃષ્ણ.
એક ગોવાળથી લઈ અને દ્વારિકાના રાજા સુધીનું કૃષ્ણનું જે જીવન છે એ અદ્વિતીય છે. જીવનના દરેકે દરેક પ્રશ્નનો જ્યાંથી ઉત્તર મળી રહે છે એવી ભગવદ્ ગીતાનું સાર જેમણે આપણને આપ્યો છે એવા જગતગુરુ શ્રી કૃષ્ણનો આજે અમે શાળા પરિવારે જન્મોત્સવ મનાવવાનું નક્કી કર્યું છે. અને સાથે સાથે એક ભારતીય સંસ્કૃતિનો જે તહેવાર છે, ભગવદ્ ગીતાનો સાર છે, કૃષ્ણને બાળકો ઓળખે, સમજે અને પોતાના જીવનમાં જ્યાં પ્રશ્ન ઉદ્ભવે ત્યાં એ ગીતાનો સાથ લે, આવા એક આશય સાથે આજે કૃષ્ણ જન્મનો ઉત્સવ શાળામાં ઉજવવા જઈ રહ્યા છીએ. બાળકો રાસ ગરબાની સાથે સાથે કૃષ્ણ લાલાનો જન્મ પણ કરાવશું અને સાથે સાથે મટકી ફોડનો જે પ્રોગ્રામ છે એ પણ ખૂબ ઉત્સાહપૂર્વક કરવાના છીએ. સો આપ સૌને આમંત્રણ છે, આજે આવો અને કૃષ્ણ જન્મોત્સવમાં ભાગ લ્યો.